નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય છે ગુજરાતી, તેનો પાઠ 13, પાઠનું નામ છે રસ્તો કરી જવાના, જે ગઝલ છે જેનું સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. મિત્રો, આ એક અમારી વ્યક્તિગત ચેનલ છે અને અંદર આપવામાં આવતા જવાબ એ પણ અમારા વિચારો સ્વરૂપે લખવામાં આવેલા છે. તમે તમારી રીતે જવાબ લખી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાં સૌપ્રથમ અહીંયા સર્જક અને કૃતિ ઝલક આપેલી છે. તો મિત્રો, આ સર્જક એટલે કે આ ગઝલ જેણે લખી છે તેના વિશે પરિચય છે અને આ ગઝલની અંદર શું શું સમાવેશ થયેલો છે તેની વધારાની માહિતી છે. પરીક્ષાની અંદર આની અંદરથી પણ પ્રશ્નો પૂછાઈ શકે છે, માટે આ તમારે એકવાર વાંચી લેવાના છે. પહેલું છે અવિરામ એટલે નિરંતર, અટક્યા વિના. આંધી એટલે દિશાઓ ધૂળથી ઢંકાઈ જાય એવું સખત વાવાઝોડું અને મહી એટલે કે ની અંદર. વિભાગ એ છે, તેમાંનો અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના છે. પહેલું છે રસ્તો કરી જવાના, જે ગઝલ છે, ઓપ્શન ક. અમૃતલાલ ભટ્ટ, જે એમાં આવશે ઈ ઘાયલ. સિંધુ, ત્રીજામાં આવશે સમુદ્ર અ. જખમ, તેમાં આવશે ઘાવ, ઓપ્શન બ. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, જેમાંની પાંચમી ખાલી જગ્યા છે રસ્તો કરવો શબ્દનો પ્રયોગ વિશિષ્ટ રીતે થયો છે. છઠ્ઠાની અંદર શેર આવશે, સાતમાની અંદર અમૃત ઘાયલ અને આઠમાની અંદર પ્રકાશ જવાબ આવશે. એક વાક્યમાં જવાબ આપો, તેમાંનો નવમો પ્રશ્ન છે અમૃત ઘાયલના ગઝલ સંગ્રહો કયા કયા છે? સૂડ અને સમણા, રંગ, રૂપ, જાય, અગ્નિ તેમજ ગઝલ નામે સુખ છે.
10મો પ્રશ્ન છે, અમૃત ઘાયલ કયા કવિ તરીકે તેમનું મહત્વનું પ્રદાન છે? તો અમૃત ઘાયલ ગઝલકાર કવિ તરીકે તેમનું મહત્વનું પ્રદાન છે. 11મો પ્રશ્ન છે, અમૃત ઘાયલને કયો સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો? તો અમૃત ઘાયલને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. 12મું છે, રસ્તો કરી જવાના ગઝલનું કેન્દ્રબિંદુ શું છે? તો અપાર મુશ્કેલીમાં પણ ઈશ્વર પર શ્રદ્ધા રાખી અડગ આત્મબળથી દરેક પરિસ્થિતિનો સામનો કરવો તે તેનું કેન્દ્રબિંદુ છે. 13મો પ્રશ્ન, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે તો જગતના લોકો પ્રેમ પ્રાપ્ત કરી જવાના એવો અર્થ અહીં છુપાયેલો છે. 14મું છે, કવિએ વાપરેલા મરી, તરી, ભરી, કરી, પાથરી, ખરી, ઠરી જેવા પ્રાસસભર શબ્દો, પ્રાસસભર એટલે કે એક સરખી રીતે બોલાતા હોય તે ગઝલમાં કયા નામે ઓળખાય છે? જે રદીફ નામે ઓળખાય છે. 15મું છે, માનવમાંથી કેવા બનનાર વ્યક્તિઓના જીવન ચરિત્રોની વાત કરવી? તો માનવમાંથી સંસ્કાર મૂલ્યો અને જીવન દિશા ઘડવામાં મદદરૂપ બનનારા વ્યક્તિઓના જીવન ચરિત્રોની વાત કરવી. 16મો પ્રશ્ન છે, મનુષ્ય જીવનને ઉન્નત બનાવવાથી કોનો વધુ સારો વિકાસ થાય છે? તો મનુષ્ય જીવનને ઉન્નત બનાવવાથી સમગ્ર સમાજનો વધુ વિકાસ થાય છે. 17મો પ્રશ્ન છે, કવિ દીપકને કેવો ગણે છે? તો કવિ દીપકને સદૈવ પ્રજ્વલિત ગણે છે. 18મો પ્રશ્ન, કવિ કયા પ્રકાશ પાથરવાની વાત કરે છે? તો કવિ જીવનની આંધીઓમાં પ્રકાશ પાથરવાની વાત કરે છે. અને 19મો પ્રશ્ન છે, કવિ કોને ધણી કહે છે? તો કવિ ઈશ્વરને ધણી ગણે છે. પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપવાના છે. તેમાંનો 20મો પ્રશ્ન, કવિ રસ્તો ન જડે તો શું કરવા કહે છે? તો રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો, હંમેશા મસ્તીમાં જીવવાનું. એટલે કે કોઈ પણ કાર્યની અંદર તમે નિષ્ફળ બન્યા હોય તો શું કામ નિષ્ફળ બન્યા તેનું કારણ શોધી અને તમારે એના રસ્તા કાઢવાના છે અને રસ્તો અવશ્ય મળે છે. એક રસ્તો હંમેશા બંધ થાય છે તો ઘણા બધા રસ્તો એના માટે ખુલે છે. આપણો એક જ રસ્તો બંધ થયો છે, પણ તમારા માટે જે રસ્તો બંધ થયો છે એના સિવાય ઘણા બધા રસ્તા ખુલ્લા હોય છે. તો એ માટે આ શીર્ષક છે બહુ મસ્ત છે કે રસ્તો કરી જવાના, ગમે એવી પરિસ્થિતિ હોય અમે એનાથી બહાર નીકળી જ જઈશું, ગમે તે રીતે રસ્તો શોધી અને આગળ વધીશું.
21મો પ્રશ્ન, કવિ કોને પોતાના દુઃખની દવા માને છે? તો કવિ પોતાના દુઃખની દવા પોતાના આત્મબળને માને છે. આત્મબળથી આપણે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હોય તો પણ આપણે તેનાથી હાર નહીં માનીએ અને આપણા પોતાના બળે તેમાંથી રસ્તો શોધીને બહાર આવીશું. આમ કવિ આત્મબળને દુઃખની દવા માને છે. 22મો પ્રશ્ન, કાળને પડકાર આપી કવિ શું કહે છે? તો આપણે સ્વયં પ્રકાશિત છીએ, આપણે એવો દીપક નથી કે કોઈ આપણને બુઝવી જાય, બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી, તારાથી થાય તે કરી લે, ઈશ્વર અમારો ધણી છે, એમ અમે કંઈ થોડા મરી જવાના છીએ. આમ કાળને તે પડકાર આપે છે અને ચેલેન્જ આપે છે કે તારે જે કરવું હોય એ કરી લે, તારાથી જે થાય કરી લે, પણ અમે તારાથી બીવાના નથી, ગમે તે કરીને રસ્તો કરી જવાના છીએ. કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એક આત્મબળથી શરૂ કરી ઠરી જવાના ત્યાં સુધી લખવાની છે. તો એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના, સમજે છે શું અમોને સ્વયં પ્રકાશિત છીએ, દીપક નથી અમે કે કોઈ ઠાર્યા ઠરી જવાના. દીપક એટલે કે દીવો હોય અને કોઈ જો પવન આવે અથવા ફૂંક મારે તો ઠરી જાય, પણ અમે એવા કોઈ તમારા એવા દીપક નથી તે અમે ઠરી જવાના, અમે તો હુંરા રસ્તો કરી જવાના. 24. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. આ પંક્તિમાં રસ્તો શબ્દ બેવડાય છે, તે દ્વારા કવિ શું કહેવા ઈચ્છે છે? તમારા શબ્દમાં લખો. અહીં હું મારા શબ્દમાં લખું છું, તમે તમારી રીતે પણ આનો જવાબ અલગ પણ હોઈ શકે છે. આ અમારા વ્યક્તિગત વિચારો છે અને આ વ્યક્તિગત ચેનલ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા છો. રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને એનો ઉકેલ ન જડે તો તેમાંથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જવાનો છે એવો વિશ્વાસ રાખવો જોઈએ. હંમેશા મસ્તીમાં રહેવાનું, મસ્તીમાં જીવવાનું. પેલે ગીત છે ને, મસ્તીમાં રહીશું, મસ્ત મોજ કરશું, એવું. જીવનમાં જ્યાં સમસ્યાઓ આવે છે અને માર્ગ સુગમ ન હોય ત્યાં નિરાશ થવાને બદલે પોતાની મહેનત અને હિંમતથી માર્ગ બનાવવો જોઈએ. સંઘર્ષથી ન કરવું અને સ્વતંત્ર પ્રયાસોથી આગળ વધવું જોઈએ. 25મો પ્રશ્ન, આ કાવ્યમાં વ્યક્ત થયેલી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને આત્મબળની સમજ વિશે તમે શું સમજ્યા વિગતે જણાવો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આ સિવાય તમને શેનું સોલ્યુશન જોઈએ છે તે પણ કોમેન્ટ કરજો, જેથી અમને આગળના વિડીયો બનાવવાની ખબર પડે.
કવિનું આત્મબળ અડગ છે. તેઓ ક્યારેય નિરાશ થતા નથી. તેઓ કોઈપણ પરિસ્થિતિમાં વિચલિત થતા નથી. તેઓ સ્વયં જ્ઞાનરૂપી પ્રકાશ છે. તેમને દૃઢ શ્રદ્ધા છે કે આ પ્રકાશ જ તેમના જીવનમાં સતત માર્ગદર્શક બની રહેશે. તેઓ કહે છે કે આત્મબળ તો તમામ દુઃખની દવા છે. અડગ આત્મબળ હશે અને ઈશ્વરમાં શ્રદ્ધા હશે તો દુનિયાની કોઈ તાકાત તમારા જીવનને અંધકારમય નહીં બનાવી શકે. પોતાની મસ્તીમાં જીવન પૂરું કરવું અને તેમનો કાળનો પણ ડર નથી, એ તો કાળને પણ લલકારે છે. આમ અડગ ખુમારી અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા જ એમને જીવન જીવવાનું આત્મબળ પૂરું પાડે છે. 26મો પ્રશ્ન, રસ્તો કરી જવાના કાવ્યમાં રજૂ થયેલી કવિની અડગ ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. તો રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ કેટલું બધું ખુમારી ભર્યું છે એ આપણને શીર્ષક વાંચતાની સાથે જ સમજાઈ જાય છે. તો ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડતો હોય તો એનાથી મૂંઝાવવું જોઈએ નહીં. એનો કોઈને કોઈ ઉકેલ અવશ્ય મળી જશે એવો વિશ્વાસ રાખવો જોઈએ, શ્રદ્ધા રાખવી જોઈએ. હંમેશા મોજમાં રહેવું, મસ્તીમાં રહેવું, જીવન જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનો. કોણે કહ્યું કે એક સત્કર્મ કર્યા વગર આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હશે તો પણ વિચારરૂપી પ્રકાશ અજવાળા અમે ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપવું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દઈશું. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. સૂચના પ્રમાણે જવાબ આપવાના છે. તેમાંનું પહેલું છે જોડણી સુધારવાની છે. આ પ્રમાણે તમે જોડણી સુધારીને લખી શકશો. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. દુઃખ એક પ્રકારનો ભાવ છે, માટે ભાવવાચક સંજ્ઞા આવે. સિંધુ તો તેનો સંજ્ઞાનો પ્રકાર છે જાતિવાચક, કારણ કે સિંધુ નદી પણ કહેવાય, સિંધુ નામ પણ હોય, તો માટે જાતિવાચક. પ્રશ્ન 4, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ લખો. દીપક એટલે દીવો, ભય તો ડર, નિજ એટલે પોતાનું, સિંધુ એટલે સાગર, જખમ એટલે ઘા, દવાનું ઔષધ, અવિરામ એટલે નિરંતર. શબ્દોના લિંગ ઓળખાવાના છે. બિંદુ કેવું નપુંસકલિંગ, વિચાર કેવો પુલ્લિંગ, કેવો આવે તો પુલ્લિંગ, મન કેવું નપુંસકલિંગ, ઈશ્વર કેવા પુલ્લિંગ, દુનિયા કેવી, કેવી આવે એટલે સ્ત્રીલિંગ, પ્રકાશ કેવો પુલ્લિંગ, નજર કેવી સ્ત્રીલિંગ, ધણી કેવો પુલ્લિંગ, હાથ કેવો પુલ્લિંગ, જખમ કેવું નપુંસકલિંગ, આંધી કેવી સ્ત્રીલિંગ, દવા કેવી સ્ત્રીલિંગ, કડવી કે મોડી, ગળી દવા કેવી છે? ઓકે.
રેખાંકિત પંક્તિનો અલંકાર ઓળખાવો. પહેલું, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. તો વર્ણાનુપ્રાસ અલંકાર છે. વર્ણ છે જ્યાં શબ્દો કરી જવાના, મનમાં મરી જવાના, આ બધા વર્ણનો શબ્દો છે, એટલે કે વર્ણનો પ્રાસ આવે છે, માટે વર્ણાનુપ્રાસ અલંકાર. ઈશ્વર સમો ધણી છે, જે ઉપમા અલંકાર, એટલે કે ઈશ્વરને એનું ઉપમા આપીને આપણને એને ધણી સમો ગણ્યો છે, ઉપમા આપી છે. સમાસ ઓળખાવો. આત્મબળ, જે તત્પુરુષ સમાસ છે. શબ્દોના વિશેષણના પ્રકાર. થોડા, કેટલું? થોડું, તો પરિણામ દર્શાવે છે, થોડું વધુ એવું, તો પરિણામવાચક. ચારે, ચાર એટલે સંખ્યા બતાવે છે, સંખ્યાવાચક. સ્વયં એટલે કે સાર્વનામિક છે, એક સંખ્યાવાચક છે. સર્વનામનો પ્રકાર અમે પુરુષવાચક સર્વનામ. તળપદા શબ્દોના શિષ્ટરૂપ. જડે એટલે કે મળે, સમો એટલે સામો, અમોને એટલે અમને, ધણી એટલે પતિ. વિરુદ્ધાર્થી શબ્દ વિરામ તો અવિરામ, પ્રકાશ અંધકાર, સમજુ અણસમજુ, ખાલી ભરેલું, મરવું જીવવું, ભય નિર્ભય, તરવું ડૂબવું. સૂચના પ્રમાણે કરો, પ્રશ્ન વાક્ય બનાવો. મનમાં વિચાર છે, તો મનમાં શું વિચાર આવે છે અથવા મનમાં શું વિચાર છે? બીજું, ભૂતકાળમાં ફેરવવાનું. અવિરામ કંઈ દીપક છે, તો અવિરામ કંઈ દીપક હતો. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. ભવિષ્યકાળ, તો એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા હશે, હશે ભવિષ્યમાં. ચોથું, હર જખમની નજરથી ટાંકા ભરી જવાના. વર્તમાન કાળમાં ફેરવો, હર જખમની નજરથી ટાંકા ભરી જવાના છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ વિરામ લીધા વગર અવિરામ, દિશાઓ દૂરથી ઢંકાઈ જાય તેવું સખત વાવાઝોડું, આંધી તુફાન કહીએ તે આંધી. પોતાનું આંતરિક બળ આત્મબળ. ધ્વનિ છૂટા પાડવાના છે, આ પ્રમાણે તમે પાડી શકશો. જો યાદ રાખો તો શબ્દમાં જોડાક્ષર પહેલા ઈ કે ઉ હસ્વ હોય છે, જોડાક્ષર હોય ને ત્યારે. દાખલા તરીકે શિષ્ય, મુક્કો, લુચ્ચો, લુ, અહીંયા આ લુ એટલે કે જોડાક્ષર પહેલો, એટલે કે આ જોડાક્ષર છે, સી ઈ આવ્યો, સી બોલીએ એટલે મુ ઉ બોલાયો, લુ ઉ બોલાયો, સી ઈ બોલાયો પાછળ. મનુષ્ય તો નું ઉ બોલાય છે ને, આ એવું કહેવા માંગે છે. ઓકે, સમજાઈ ગયું? નેક્સ્ટ, વિભાગ ડી, લેખન વિભાગ છે. કાળા માથાનો માનવી જે ધારે તે કરી શકે. પાઠનું નામ શું છે? રસ્તો કરી જવાના. તો કાળા માથાનો માનવી એટલે કે માણસો જે ધારે એ કરી શકે. અત્યારે એઆઈ બનાવી દીધું, બોલો ગમે એ પ્રશ્ન પૂછો ને તોય જવાબ આપી દે. ટૂંકમાં ટેકનોલોજી, આ બધું કોણે બનાવ્યું? માનવીએ જ બનાવ્યું છે ને બધું. તો કાળા માથાનો માનવી જે ધારે તે કરી શકે.
તો અહીંયા જેના વિશે નિબંધ લખેલો છે આ પ્રમાણે તમે લખી શકશો. મિત્રો, આ એક અમારી વ્યક્તિગત ચેનલ છે અને જેના ઉપર તમે વ્યક્તિગત ચેનલ ઉપર તમે જોઈ રહ્યા છો. આ અમારા વ્યક્તિગત વિચારો છે અને અમે જવાબ સ્વરૂપે રજૂ કરેલા છે. આ સિવાય પણ તમે તમારા વિચારો અથવા તમારા જવાબ અહીંયા જાતે લખી શકો છો. મિત્રો, મારા દરેક વિડીયો છે તે ફક્ત સોલ્યુશન પૂરતા જ છે. તમને ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. આ ઉપરાંત વિડીયો છે, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.